મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનામાં દશામાના વ્રત પણ ચાલી રહ્યા છે. ઘણા ભક્તો અને ભક્તણીઓ દશામાના વ્રત પણ કરતા હશે અને એટલા બધા દશામાના વ્રતમાં તરબોળ થઈ જાય છે, લીન થઈ જાય છે અને સાંજ સવાર આરતી પણ દશામાની ઉતારતા હોય છે. હું તો એમ કહેવા માગું છું કે તમે આ શ્રાવણ મહિનામાં દસ દિવસ જે દશામાના વ્રત આવે છે ત્યારે જે ભાવથી એમના નામની જે ભક્તિમાં લીન થઈ જાઓ છો તો તો ખરેખર તમે તમારું શરીર રહે, તમારું જીવન ચાલે ત્યાં સુધી આવી રીત નિર્મળતાના ભાવથી તમે જીવન ગુજારો ને તો સાચી ભક્તિ કહેવાય. બાકી તમે જે દેખાવની ભક્તિ કરો છો, ખાલી દસ દાડા દશામાના વ્રત પાળો છો અને પછી અગિયારમે દિવસે એકબીજાની નિંદા કરતા હો છો, એકબીજાની ટીકા ટિપ્પણી કરતા હો છો, એકબીજા પરથી વેરભાવ રાખતા હો છો. બેનીઓ અને બહેનો દશામાના જે વ્રત કરતી હોય છો, સાસુને પ્રેમથી નથી રાખી શકતા, સાસુથી અણબડાવ કરતા હોય છે, જેઠણીથી અણબડાવ કરતા હોય છે, પાડોશણથી ખૂબ વેરભાવને કજિયા રાખતા હોય છે. એમની જે જે કોઈ પણ હગાવાલા હોય એમનાથી પણ અણબડા રાખતા હોય છે બહેનો, અને પછી દશામાના વ્રત રાખતા. બહેનો, આ દશામાના વ્રત તો સાચા એને કહેવામાં આવે છે કે તમારી જે દસે દસ ઇન્દ્રિયો છે, દસે દસ ઇન્દ્રિયોની તમે સાધના કરો અને પૂર્ણ પદની પ્રાપ્તિ કરો તો તમે સાચી ભક્તિ પ્રાપ્ત કરી છે. કાનથી ખરાબ સાંભળવું નહીં, મુખથી ખરાબ બોલવું નહીં, આંખથી ખરાબ દેખવું નહીં, ત્વચાથી ખરાબ સ્પર્શ કરવો નહીં, નાકથી ખરાબ સૂંઘવું નહીં, લિંગથી ખરાબ ભોગ કરવો નહીં. આજે દસે દસ ઇન્દ્રિયો છે, દસે દસ ઇન્દ્રિયોથી તમે પૂર્ણ સાધના કરશો તો સાચી દશામાની ભક્તિ કહેવાય છે. દસ ઇન્દ્રિયોની સાધના કરે એને જ દશામાનું સાચું વ્રત કહેવાય છે. બાકી તો એક પાખંડ છે. પાખંડમાં દેખાવની ભક્તિ કરો છો તેમાં કોઈ તમને સુખવારો કે મુક્તિ મળવાની નથી. સાચી ભક્તિ કરો, પોતાના આત્મા કલ્યાણની ભક્તિ કરો, ખાલી દેખાદેખીની ભક્તિ મત કરો સાહેબ. આ ઘોર કળજુગ છે. ઘોર કળજુગની અંદર આજે ખૂબ આડંબર ચાલી રહ્યા છે, ખૂબ પાખંડ ચાલી રહ્યું છે અને પાખંડ હંમેશા આ કળજુગમાં પૂજાય છે. સત્યને કોઈ કોક કોક માનવાવાળું છે સત્યને. જ્યાં સુધી તમે સત્યનું ધારણ નહીં કરો, સત્યને નહીં માનો, ત્યાં સુધી સાહેબ જીવનમાં ક્યારેય સુખની પ્રાપ્તિ નહીં થાય સાહેબ. સાચું સુખ તમારા આત્મા સ્વરૂપમાં છે, સાચું સુખ તમારા નિજ સ્વરૂપમાં છે, સાચું સુખ તમારી સમજણમાં છે, સાચું સુખ તમારા આત્મબોધમાં છે સાહેબ. એટલે સાચા સુખની પ્રાપ્તિ કરો. બાકી આડંબર પાખંડવાદમાં કાંઈ સુખ નથી. ખાલી ઘડી પલ પૂરતું તમને અહેસાસ થશે, બાકી તો દુઃખ દુઃખને દુઃખ છે, દુઃખ દુઃખને દુઃખ છે સાહેબ. બંદગી.